મિત્રો, આપણે સાઉથ બોપલમાં આવ્યા છીએ, શેલા રોડ ઉપર. અહીંયા ઓર્કિડ સ્કાય કરીને બિલ્ડિંગ છે, ત્યાં નવી પેટ શોપ ઓપન થઈ છે. તો મેં કીધું કે ચાલો તમને અમદાવાદમાં એક આધુનિક પેટ શોપમાં ફરાવી દઉં, મજા આવી જવાની છે. આજે જ ઓપનિંગ થયું છે આ પેટ શોપનું. તો ચલો ફટાફટની સ્ટાઇલમાં આજનું એપિસોડ આપણે સ્ટાર્ટ કરીએ. એમની પહેલી જે છે ને બાળકો જોડે આપણે આવ્યા છે, એમને મજા આવી ગઈ છે. તમને અંદર બર્ડ જોવાની મજા આવશે. ખાસ કરીને આ પેટ શોપ મિત્રો, પહેલી એમની બ્રાન્ચ છે, કોર્પોરેટ રોડ ઉપર આવેલી છે. Guli Guli Pets Shop એમનું નામ છે. તેમને તમે જે રીતે જોઈ રહ્યા છો, એમની પાસે કેટ, ડોગ અને બર્ડ્સ બધું મળી જશે, પ્લસ આની એક્સેસરીઝ પણ મળી જશે. અને અત્યારે હવે એમની સેકન્ડ બ્રાન્ચ ઓપન થઈ છે, એ થઈ છે આજે જસ્ટ 10 વાગે પૂજા કરી, 12 વાગે રિબિન કટ કરી અને હવે આપણે આવી ગયા છીએ કે તમને બધું સ્ક્રીનમાં દેખાઈ રહ્યું છે. ચલો તો હું તમને પેટ શોપ ફેરવી દઉં, એક વખત જોઈ લ્યો. અહીંયા પહેલાં જેવા એન્ટર થશો એટલે ટ્રીટનું સેક્શન છે ડોગ અને કેટ માટેનું. તો હવે આ જો ટ્રીટનું સેક્શન તમે જોઈ રહ્યા છો, બરોબર છે. ફર્સ્ટ ડે છે અહીંયા. અને આ છે પેટ શોપના ઓનર મિસ્ટર ઉન્નત પટેલ. અને શુભ નામ તમારું સર?
મુક્તિકેતનભાઈ.
મુક્તિકેતનભાઈ. અને આ અમારા જાણીતા ગુજરાતના સુલતાન એક્ઝોટિક્સ સુલતાનભાઈ. એટલે અહીંયા જો ફૂડનું આખું સેક્શન બનાવેલું છે આપણે, બરોબર છે. ડોગ અને કેટ માટેનું, ડોગ માટેનું જ છે, પેડિગ્રી છે, પછી એનએનડી છે, બાઉલર્સ છે, જે બ્રાન્ડ તમને જોઈએ અહીંયા છે. પ્લસ અહીંયા ઇમ્પોર્ટેડ ટોયસ અને જે ટોયસ તમારા કેટ અને ડોગ માટે જોઈએ એ છે. ગ્રુમિંગ સેક્શન એક આખું બનાવેલું છે. ગ્રુમિંગ બહુ જરૂરી હોય છે જ્યારે તમે ફરી પેરોટ્સ, ફરી ડોગ અને કેટ રાખો છો, એમને ડેલી એકવાર કોમ કરવાની રિક્વાયરમેન્ટ હોય છે. અને સારી એવી ક્વોલિટીના કોમ વાપરવાથી શું એમના ફર છે ને વધારે જળમાંથી નીકળી નહીં જતા. એટલે સારી વસ્તુ વાપરો, કેમ કે because એ જે તમારા પેટ્સ હોય છે એ તમારા કમ્પેનિયન કહી શકાય, તમારા બાળકો જેવા કહી શકાય, તમારા ફેમિલી મેમ્બર કહી શકાય. અહીંયા શેમ્પૂ વગેરે રાખેલા છે. પછી જુઓ તમે અહીંયા મૂકેલું છે બધું ડ્રાય સીડ્સ. આ બધું બર્ડ્સ માટે બહુ જરૂરી હોય છે. પેલેટ્સ આપવા પડે છે એમને, સીડ્સ આપવા પડે છે. તમને અહીંયા પૂરી ગાઈડન્સ પણ મળી જશે. અને મિત્રો, આ શોપની ખાસ વાત શું છે ખબર છે? અહીંયા ઈએમઆઈ ઉપર તમને પેટ્સ મળી જશે, જે કન્સેપ્ટ નવું લાવ્યા છે. ઇન્સ્યોરન્સ મળી જશે, બરોબર છે. ઇન્સ્યોરન્સ જનરલી તમને નથી મળતું, ઇન્સ્યોરન્સ મળી જશે. આવી બધી સર્વિસ તમને અહીંયા મળશે. હવે ચલો આપણે આગળ જઈએ. અને અહીંયા જો સેક્શન બનાવેલું છે બર્ડ્સનું એક આખું અલગ સેક્શન બનાવેલું છે અહીંયા. કેમ કે તમે જોઈ શકો છો કે અહીંયા એસી ચાલુ છે સામે, એટલે આ તમે જો આવશો તો તમને કુલિંગ મળે. પણ બર્ડને અને જાનવરોને નેચરલી કુલિંગની જરૂર રહેતી નથી, એટલે એમના માટે એક અલગ જ સેક્શન છે. પ્લસ હવે ભારતમાં કેવું, તમે કૂતરા જેમ પાળો છો, આ કૂતરા માટે છે ને ફેમસ છે આ પેટ શોપ. તો ડોગ્સ છે અહીંયા, ગોલ્ડન રિટ્રીવર.
બરોબર? તો કૂતરા જેમ તમે પાળો છો ને એવી રીતે ખુલ્લી રીતે તમે બર્ડ્સને હવે પાળી શકો છો. એના માટે Guli Guli Pets Shop તમે કોન્ટેક્ટ કરી શકો છો. એટલે એક આખું સેક્શન છે અને એમના માટે કોઈ એસી મૂકવામાં આવેલું નથી. એમના માટે એક આખી જંગલની થીમ છે. અને જેમ મેં કીધું કે કૂતરા અને બિલાડા તમે જે રીતે પાળો છો ને એને તમે ખુલ્લા મૂકી શકો છો ઘરમાં. ઘરમાં એક તમારું એક સેક્શન બનાવો, તમે એને ખુલ્લા મૂકવું હોય તો ખુલ્લું મૂકો અથવા એક પાંજરામાં મૂકવું હોય તો પાંજરામાં પણ મૂકી શકો છો. તો એમાં બે કેટેગરી આવે છે, વાઇલ્ડ અને હેન્ડટેમ. હેન્ડટેમ એટલે જ્યારે એ નાનપણમાં નાનું બચ્ચું હોય ને મિત્રો, જેમ કે આ નાના બચ્ચા છે, હું તમને બતાવું, જુઓ આ નાના બચ્ચા છે. એટલે જ્યારે નાનપણમાં એ નાના બચ્ચા હોય ત્યારે એમને સેરેલેક ખવડાવે. આપણે કેમ બાળકોને સેરેલેક ખવડાવીએ એવી રીતે સેરેલેક ખવડાવીને મોટા કરે તો એ માણસોને ઓળખતા થઈ જાય અને એ પછી છે ને માણસોથી ગભરાય નહીં અને એ ક્યાંય દૂર ઉડીને પણ જાય નહીં, એટલે એને હેન્ડટેમ કહેવાય છે. આ સનકનૂર આપણે જોઈ રહ્યા છીએ, સાઉથ અમેરિકાની પ્રજાતિ છે, બરાબર? અને આ જે તમે જોઈ રહ્યા છો એ આફ્રિકન ગ્રે છે, આ પણ હેન્ડટેમ જ છે, બરાબર? એવી રીતે અહીંયા તમે ફિન્ચીસ જોઈ રહ્યા છો, આ જાવા બર્ડ તમે જોઈ રહ્યા છો, બરોબર? અને આ તમે જોઈ રહ્યા છો આફ્રિકાના લવ બર્ડ, બરોબર? એટલે કેવું છે કે એમને તમે હેન્ડટેમ કરીને મૂકી શકો છો. એના માટે ટોયઝ પણ ઘણી પ્રકારના આવે. આના ટોયઝનું સેક્શન પાછું અહીંયા છે અને આ તમારે અહીંયા સ્ટેન્ડ ઉપર મૂકી શકો છો આવી રીતના. એટલે હેન્ડટેમ બર્ડ ભારતમાં ક્રેઝ ધીરે ધીરે વધી રહ્યો છે. લોકો એને ફ્રી કેજ ફ્રી કલ્ચર કહી શકાય છે કે તમારે પાંજરામાં નથી મૂકવું બર્ડને, તમારે એની પાસે બ્રીડિંગ નથી કરાવવી, બસ ખાલી એક જ પોપટ રાખવો છે તો તમે રાખી શકો છો. અને વર્લ્ડમાં બેસ્ટ બોલવાવાળું પોપટ કોઈ જો મિત્રો હોય ને તો આ આફ્રિકન ગ્રે છે. એ લગભગ 60-65 હજાર રૂપિયાની આજુબાજુ તમને મળતું હોય છે જનરલી. તો તમે આનું કોન્ટેક્ટ કરી શકો છો ને વર્લ્ડમાં સૌથી વધારે બોલી શકે છે. 5 વર્ષના બાળક જેટલું આઈક્યુ આનું હોય છે અને કહેવાય છે 500થી 1000 વર્ડ આ યાદ કરી શકે છે. આટલું જ નહીં મિત્રો, એ કોઈ સંગીતની ટોન પણ રિપીટ કરી શકે છે, બીજા ડોગ અને જાનવરોનું પણ અવાજ કાઢી શકે છે, જેમ ભોંકવાનો અવાજ, આઉલનો અવાજ કાઢી શકે છે, ભેડિયાનો અવાજ કાઢી શકે છે, વુલ્ફનો અવાજ, એટલે બધા પ્રાણીઓનો અવાજ, કાગડાનો અવાજ કાઢી શકે છે, ચકલીનો અવાજ કાઢી શકે છે. એટલે બહુ ઇન્ટેલિજન્ટ બર્ડ છે આ. એટલે તમે ભારતનું કોઈ પણ વન્ય જીવન કે વન્ય પ્રાણી તમે પાળી શકો નહીં ભારતીય અધિનિયમ 1972ના કાયદા મુજબ. તો તમારે આ બર્ડ બેસ્ટ છે જો પાળવું હોય તો. બાકી આ નાના નાના બર્ડ છે, તમારા જો બજેટ ઓછું હોય તો. તો આ રીતનું કંઈક પેટ શોપ આખી ડિઝાઇન કરેલી છે. ડોગ અને કેટ્સ પણ તમને અહીંયા મળી જશે. અને સુલતાનભાઈ આ આખું સેક્શન મિત્રો સંભાળવાના છે. તમે ના ઓળખતા હો તો તમને કહી દઉં, કે ગુજરાતમાં હેન્ડટેમ બર્ડનું કલ્ચર જે મેં તમને સમજાવ્યું, એનું કલ્ચર લાવવાવાળા pet Guruji કરી ગુજરાતની એક ચેનલ છે અને સુલતાનભાઈ, એમણે બહુ ક્રેઝ વધાર્યો અને ગુજરાતને ખૂબ જ આગળ લઈ ગયા. તો આ હતી ગુલી ગુલી પેટ શોપની સફર. જરૂરથી આવો. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, નંબર ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઉન્નત પટેલને કોન્ટેક્ટ કરી શકો છો અથવા એમના સ્ટાફને કોન્ટેક્ટ કરી શકો છો. કાફી તમે કહી શકાય કે ખરું એવું સ્ટાફ આમની પાસે છે. બર્ડમાં આ ભાઈ સંભાળશે સુલતાનભાઈ, અને સોહેલભાઈ કરીને છે, એમનું ઇન્વેન્ટરી અને ડ્રાય આઇટમ ને એવું બધું સંભાળશે. અને ડોગ માટે એમને એક ડોગ માટે પણ ટ્રેનર પણ છે. અને ડોગ માટે મિત્રો એમની પાસે એક ખાસ કરીને તમે સંભાળવાવાળો માણસ પણ રાખેલો છે, પિયુષ નામ છે એમનો. તો એવી રીતનું એક્સપર્ટ નોલેજ, એક્સપર્ટ કેર તમને મળશે. આ જો ભૂખ્યું છે ને એટલે આ માંગશે. જો અહીંયા આ જો માંગી રહ્યું છે, આ ફીડ માંગી રહ્યું છે. એટલે આને ખવડાવી પીવડાવીને આવા એક્સપર્ટ લોકો મોટા કરે છે ને પછી આવા બર્ડ તમારા સુધી પહોંચે છે. તો આવી સરસ મજાની પેટ શોપ લઈને ઉન્નત પટેલ તમારા વિસ્તારમાં, બોપલ વિસ્તારમાં આવી ગયા છે. ઓર્કિડ સ્કાયની ગ્રાઉન્ડ ફ્લોરમાં દુકાન નંબર 45માં આવી જાઓ. આજે વેલેન્ટાઇનના દિવસે 14 તારીખે આ પેટ શોપનું ઓપનિંગ થઈ ગયું છે. તો આશા રાખું છું મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હશે.